એક કસાઈના ઘરમાં ઉંદર દર કરીને રહેતો હતો. એક દિવસ ઉંદર જોઈ રહ્યો હતો, કસાઈ અને એની પત્ની કંઈક વસ્તુ ખોલી રહ્યા હતા. એટલે ઉંદરને એવું લાગ્યું કે આજે નક્કી કંઈક ખાવાનું મળશે અને આની અંદર ખાવાનું હશે. ઉંદર જોઈ રહ્યો હતો, પણ એ વસ્તુને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો કે એને જોયું તો કસાઈએ ઉંદર પકડવાનું પાંજરું લઈ આવ્યા હતા અને પાંજરું કાઢી રહ્યા હતા અને એની પત્નીને કહી રહ્યો હતો કે હવે આનાથી ઉંદર પકડાઈ જશે. ઉંદર તો ગભરાઈ ગયો અને દોડતો દોડતો ફળિયામાં ગયો અને ફળિયામાં રહેલા કબૂતરને એમણે આ વાત કરી. કબૂતરને કહ્યું કે અંદર કસાઈ ઉંદર પકડવાનું પિંજરું લાવ્યો છે. કબૂતરે હસતા હસતા કહ્યું, મને શું એમાં મને શું ફરક પડે, હું થોડો એની અંદર આવવાનો છું, મારા માટે થોડું છે. એટલે ઉંદર તો ત્યાંથી દોડતો દોડતો થોડોક આગળ ગયો તો ફળિયામાં મરઘા પાસે ગયો અને મરઘાને કીધું કે અરે, કસાઈ ઉંદર પકડવાનું પાંજરું લાવ્યો છે. મરઘાએ કીધું, મારે શું લેવા દેવા, એ ઉંદર પકડવાનું પિંજરું લાવે એમાં મને શું ફરક પડે, મારે કોઈ લેવા દેવા નહીં. એટલે ઉંદર દોડવા મળ્યો ત્યાંથી અને ફળિયામાં એક બકરો બાંધેલો હતો. બકરા પાસે જઈને કહ્યું કે અરે, કસાઈ ઉંદર પકડવાનું પાંજરું લાવ્યો છે. બકરાએ કહ્યું, એમાં શું મોટી વાત છે, લાવે. ઉંદરને સમજાઈ ગયું. હવે એ જ રાત્રે એ પિંજરામાં એક ઝેરી સાપ ફસાઈ ગયો. કસાઈની પત્નીને થયું કે પિંજરામાં ઉંદરડો પકડાઈ ગયો છે, એટલે એને પૂંછડી પકડીને ખેંચી. હવે જેવી પૂંછડી ખેંચી એટલે પેલા સાપ હતો ઝેરી, એને ડંખ મારી દીધો. કસાઈની પત્નીની હાલત ખરાબ થઈ ગઈ. એણે હકીમને બોલાવ્યો. હકીમે કહ્યું કે આને કબૂતરનું સૂપ પીવડાવો, સારું થશે. સવારે કબૂતર તપેલા પર હતું. હવે નજીકના લોકોને ખબર પડી અને એ લોકો એમને ઘરે મળવા માટે આવ્યા. કસાઈની પત્નીની તબિયત ખૂબ ખરાબ થવા લાગી. લોકો આજુબાજુના વિસ્તારના એમના માટે મળવા આવે છે અને કસાઈએ એ દિવસે એમના જમણવાર માટે મરઘાને કાપી નાખ્યો અને મરઘો કપાઈ ગયો. હવે ધીરે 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 કસાઈની પત્નીને સારું થવા લાગ્યું અને થોડા સમય બાદ એણે એની પત્નીને સારું થતા આજુબાજુના મહોલ્લાના લોકોને જમણવાર માટે દાવત પર બોલાવ્યા અને કસાઈએ રહેલો ઘરમાં રહેલા બકરાને કાપી નાખ્યો. ઉંદર તો ક્યાંય દૂર સુધી નીકળી ગયો હતો. મિત્રો, જીવનનો સાર એ જ છે, જ્યારે તમારી પાસે કોઈ વ્યક્તિ ફરિયાદ લઈને આવે તો એને એવું ના કહેશો કે મારે શું, મને શું ફરક પડવાનો, તમારી સમસ્યા છે, મારી તો આ સમસ્યા નથી. આપણે બધા સમાજ સાથે સામાજિક રીતે એકબીજાની અરસપરસ બંધાયેલા છીએ. આપણે સામાજિક સમરસતા રાખવાની જરૂર છે. જો સમાજોનું જે સહયોગ નહીં હોય, એકબીજાની ફરિયાદ.